ઉદાહરણ નંબર 5, પેજ નંબર 17. વડોદરાની કેના કેમિકલ્સ કંપનીએ 3 લાખ ઇક્વિટી શેર, શેર દીઠ 100 લેખે, મૂળ કિંમત બોલો કેટલા રૂપિયાની છે? 100. રાઉન્ડ કરો 3 લાખ. જાહેર જનતા માટે બહાર પાડ્યા. કંપની અરજી વખતે બોલો કેટલી રકમ કીધેલી છે? અરજી વખતે 40, પછી મંજૂરી વખતે પ્રથમ અને આખરી હપ્તો. તો બધી રકમો લખવી પડશે, થોડો દાખલો અલગ છે તો ધ્યાનથી સમજજો. સૌથી પહેલા લખીએ અરજીના. અરજીના બોલો કેટલા છે? લખાશે અરજી 40, મંજૂરી આખરી, સરવાળો. કંપનીને કુલ 3,20,000 અરજીઓ મળે છે. રાઉન્ડ કરો 3 20. નીચે પહેલા કેટલા લખવાના? 3 લાખ, પછી એરો કરીને 3,20,000. આનો મતલબ શું થાય? વધારાની અરજી કેટલી? 20,000. નામંજૂર કરીને એના નાણાં શું કરવાના? પરત. એ કયા ખાતે લખાય? બેંક ખાતે. 20,000 અરજી નામંજૂર કરી અરજદારને પરત કરવામાં આવી. પ્રણવ નામના શેર હોલ્ડર, એની પાસે કેટલા શેર હતા? 3,000 શેર મંજૂર કર્યા હતા. અંડરલાઈન કરો, તેણે મંજૂરી વખતે પ્રથમ અને આખરી હપ્તાના નાણાં પણ મોકલી આપ્યા. આ વ્યક્તિએ મંજૂરી વખતે કોના નાણાં મોકલી આપ્યા? ખરેખર અરજી વખતે કોના દેવાના? અરજીના. મંજૂરી વખતે અને આખરી વખતે. આની પાસે કેટલા શેર છે? 3,000. એણે મંજૂરી વખતે મંજૂરીના તો આપ્યા, બીજા વધારાના કોને આપી દીધા? તો મંજૂરી વખતે એટલા નાણાં વધારે મળશે કે ઓછા? કેટલા શેર ઉપર કેટલા રૂપિયા? 3,000 શેર ઉપર. આ સમજણ પડી આમાં? પ્લસ કેમ કર્યું?
વધારે મળ્યા એટલે. હવે આ વ્યક્તિએ 3000 શેર ઉપર 25 રૂપિયા એડવાન્સમાં આપી દીધા, તો હવે ખરેખર જ્યારે આખરી હપ્તાની રકમ મળે ત્યારે એ વ્યક્તિ પાછો બીજી વાર આપે, તો એટલા કંપનીને નાણાં ત્યારે આખરી હપ્તા વખતે ઓછા મળશે કે વધારે મળશે? તો આખરી હપ્તા વખતે આ રકમ શું કરી દેવી પડે? 3000 ગુણ્યા. સમજણ પડી આમાં? જે વસ્તુ નિશાની પ્લસ કરેલી છે એ આમનોંધમાં શું કરીશું? જમા. અને માઇનસ કરેલી છે એ શું કરીશું? ઉધાર. પ્લસ હોય એ જમા, માઇનસ હોય એ. આ 3000 ગુણ્યા 25 એને કહેવાય અગાઉથી મળેલ આખરી હપ્તો. બોલો, એને શું કહેવાશે? અગાઉથી મળેલ આખરી હપ્તો. રેગ્યુલર ગણીએ છીએ, દાખલો ગણવાનો. પ્લસ લખેલું છે એ આમનોંધમાં બોલો શું કરવાનું? જમા. અને માઇનસ લખેલું છે એ આમનોંધમાં શું થશે? પ્લસ લખેલું જમા, માઇનસ લખેલું ઉધાર. સમજણ પડી આમાં? જોઈએ સૌથી પહેલી આમનોંધ. પહેલી આમનોંધમાં ગણતરી કેટલા પર કરવાની? પહેલામાં કેટલા પર અને બાકી બધામાં? બાકી બધામાં 3 લાખ. પહેલામાં 3 20, બાકી બધામાં 3 લાખ. પહેલી આમનોંધ, શેર અરજીના નાણાં મળે ત્યારે. અરજીના નાણાં મળે તો બોલો કયું ખાતું ઉધાર કરવાનું? તો નંબર 1 વિગતમાં લખાશે બેંક ખાતે ઉધાર. બોલો જમા બાજુ કર તે ઇક્વિટી શેર અરજી ખાતે. બાબત જે, પહેલા બાબત જે બોલો શું લખાશે? શેર અરજીના નાણાં મળ્યા તેના. પહેલી આમનોંધમાં ગણતરી કેટલા શેર પર કરવાની અને બાકી બધી આમનોંધમાં? પહેલી આમનોંધમાં કોના કૌંસમાં લખીશું? બેંકના કૌંસમાં. બેંકના કૌંસમાં બોલો કેટલા ગુણ્યા કેટલા લખવાના? 3 લાખ 3 20 ગુણ્યા 40. પહેલો ગુણાકાર આપો, 1 કરોડ 28 લાખ. તો બંને સાઈડ પર રકમ કેટલી આવશે? 1 કરોડ.
28 લાખ. પહેલી આમનોંધમાં અરજી કઈ સાઈડ પર છે? જમા. પહેલામાં અરજી જમા છે તો બોલો બીજામાં અરજી શું થાય? લખાશે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર. રકમ શોધવા જવાની કે તૈયાર છે? જમા છે એટલા ઉધાર. 1 કરોડ 28 લાખ. જમા બાજુ એક ખાતું આવશે કે બે ખાતા? પહેલા જમા બાજુ પર લખાશે તે ઇક્વિટી શેર મૂડી ખાતે, પછી વધારાની અરજી છે તે બેંક ખાતે. બાબત જે લખાશે શેર અરજીના નાણાં કયા ખાતે લઈ ગયા? શેર મૂડી ખાતે લઈ ગયા. હવે ગણતરી આપણે 3.20 પર કરવાની. હવે બાકી બધામાં ગણતરી કેટલા પર કરવાની? બાકી બધામાં ગણતરી 3 લાખ પર. શેર મૂડીના કૌંસમાં 3 લાખ ગુણ્યા 40 અને બેંકના કૌંસમાં વધારાની અરજી બોલો કેટલી કહેવાય? 20,000 ગુણ્યા 40. પહેલો ગુણાકાર આપો 1 કરોડ 20 લાખ. બીજો ગુણાકાર 8 લાખ. સરવાળો 1.28 થઈ ગયો. સમજ પડી અરજીની બંને આમનોંધ અગાઉ આવી ગઈ એવી જ છે ને? મંજૂરી વખતે એક આમનોંધ બદલાશે, ધ્યાનથી સમજજો. નંબર 3, પહેલા નાણાં મંગાવવાના ને પછી નાણાં મંગાવવાની આમનોંધ પહેલા જેવી આવે કે બીજા જેવી? લખાશે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર. બોલો જમા બાજુ પર તે ઇક્વિટી શેર મૂડી ખાતે. બાબત જે શેર મંજૂરીના નાણાં મંગાવ્યા તેના. પહેલાના કૌંસમાં બેંકમાં ગણતરી થાય, બાકી બધી આમનોંધમાં કોના કૌંસમાં ગણતરી થાય? શેર મૂડીના કૌંસમાં કેટલા ગુણ્યા કેટલા લખીશું? 3 લાખ ગુણ્યા મંગાવીશું એટલા, પણ મળશે એટલા કે એના કરતા વધારે? ચલો 3 લાખ ગુણ્યા 35, 1 કરોડ 5 લાખ. તો બંને સાઈડ પર રકમ લખીશું 1 કરોડ 5 લાખ. નાણાં મંગાવ્યા, હવે બોલો નાણાં મળે. નાણાં મળે તો કયું ખાતું ઉધાર કરાય? બેંક ખાતે ઉધાર. બેંક ખાતે ઉધાર. જમા સાઈડ પર બોલો તે કયા ખાતે લખાય? ઇક્વિટી શેર મંજૂરી ખાતે. હવે સામે ગણતરીમાં જુઓ તો મંજૂરી વખતે નિશાની પ્લસ છે કે માઇનસ? તો એ આમ નોંધમાં પ્લસ હોય એ ઉધાર કરાય કે જમા? તો આમ નોંધમાં એ શું કરવાનું? જમા. લખાશે તે અગાઉથી મળેલ આખરી હપ્તા ખાતે. બાબત જે શું લખાશે? શેર મંજૂરીના નાણાં મળ્યા તેના. આ ત્રણમાંથી સૌથી પહેલા રકમ બોલો આપણને કોની મળશે? ત્રણમાંથી પહેલી રકમ આપણને કોણ મળશે? શેર મંજૂરી જેટલી ઉધાર છે એટલી જ બોલો શું કરી દેવાની? ઉધાર કેટલી છે? 1 કરોડ 5 લાખ. તો જમા પણ કરવાના 1 કરોડ 5 લાખ. મંજૂરીમાં લખીશું ને? મંજૂરીમાં લખીશું 1 કરોડ 5 લાખ. તો હવે બીજી કઈ રકમ મળશે? અગાઉથી મળેલ આખરી હપ્તો. કેટલા શેર ઉપર કેટલા રૂપિયા? 3000 શેર ગુણ્યા 25 રૂપિયા. 3000 ગુણ્યા 25 બોલો, પ્લસ કરવાના કે માઇનસ? 1 કરોડ 5 લાખ 75 હજાર. નંબર 5. મંજૂરી પછી હવે બોલો કયો હપ્તો આવે? આખરી હપ્તો. આખરી હપ્તામાં પહેલા નાણાં બોલો શું કરવાના? મંગાવવાના. પછી નાણાં મળે. મંગાવવાની આમ નોંધ નંબર બોલો કેટલી આવશે? 5 નંબર. આમ નોંધ લખાશે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર.
તે બોલો જમા સાઈડ પર કયા ખાતે? ઇક્વિટી શેર મૂડી ખાતે. બાબત જે લખાશે, શેર આખરી હપ્તાના નાણાં, શેર આખરી હપ્તાના મંગાવ્યા કે મળ્યા? મંગાવ્યા તેના. કોના કૌંસમાં ગણતરી લખીશું? પહેલી આમનોંધમાં બેંક, બાકી બધામાં શેર મૂડી. શેર મૂડીના કૌંસમાં કેટલા ગુણ્યા કેટલા? 3 લાખ ગુણ્યા આખરી હપ્તાના 25 ગુણાકાર. ઉધાર અને જમા બંને સાઈડ પર રકમ 75 લાખ. નાણાં મંગાવ્યા. હવે બોલો નાણાં મળે તો કયું ખાતું ઉધાર કરાય? નાણાં મળે બેંક ખાતું ઉધાર, બેંક ખાતે ઉધાર. તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. વચ્ચે કેમ એક લીટી છોડેલી છે? નિશાની જો તો આખરી હપ્તા વખતે પ્લસ છે કે માઇનસ? તો આમ નોંધમાં ઉધાર થાય કે જમા? પ્લસ હોય તો જમા, માઇનસ હોય તો અગાઉથી મળેલ આખરી હપ્તા ખાતે ઉધાર. બાબત જે શેર આખરી હપ્તાના નાણાં મળ્યા તેના. ચલો ત્રણમાંથી સૌથી પહેલી રકમ કોની મળશે? શેર આખરી હપ્તો. આખરી હપ્તો ઉધાર હોય એટલો જ બોલો શું થાય? આખરી હપ્તા ખાતે જમા 75 લાખ. હવે બોલો કોની રકમ મળશે? કેટલા ગુણ્યા કેટલા? 3000 ગુણ્યા 25 ગુણાકાર કેટલા? બેંક ખાતે પ્રશ્નાર્થ ચિહ્ન બાદબાકી 74 લાખ છે. બાકી કોઈ આમનું? છેલ્લે બોલો શું આવશે?
કુલ સરવાળો, સરવાળાની ઉપર એક લીટી, સરવાળાની નીચે બોલો, સરવાળો કેટલો થાય છે? 6 કરોડ 16 લાખ. 6 કરોડ 16,75,000. લખી નાખો.